પ્રકરણ સાત, એનું ઉદાહરણ નંબર સાત. એમાં આપણને એક રેખાખંડ A B આપ્યો છે અને એમાં A B ના ઉપરના ભાગમાં P બિંદુ અને નીચેના ભાગમાં Q બિંદુ છે એવું કહે છે. બિંદુ P એ બિંદુઓ A અને B થી સમાન અંતરે છે. એવી જ રીતે બિંદુ Q પણ બિંદુઓ A અને B થી સમાન અંતરે છે, આવું આપણને આપેલ છે. તો આપણે સાબિત કરવું છે કે P Q જે બને, P અને Q ને જોડતા જે રેખાખંડ P Q બનવાનો છે એ આ રેખાખંડ A B નો લંબ દ્વિભાજક છે એવું આપણે સાબિત કરવું છે. તો જોઈએ, અહીંયા આપણને બિંદુ P અને Q એ બિંદુઓ A અને B થી સમાન અંતરે આવેલ છે એમ આપેલ છે. સમાન અંતરે છે એટલે આ A P અને P B સરખા થવાના, તો P A બરાબર P B, આ બે સરખા થાય. એવી જ રીતે Q પણ A અને B થી સમાન અંતરે છે, તો A Q અને B Q પણ સમાન થવાના, તો P A બરાબર P B તથા A Q બરાબર B Q. આપણે આ P Q જોડી દઈએ અને P Q A A B ના છેદે છે, તો ધારીએ, ધારો કે રેખાખંડ P Q એ રેખાખંડ A B ને C બિંદુમાં છેદે છે. રેખાખંડ P Q દોરીએ એ રેખાખંડ A B ને C બિંદુમાં છેદે છે. અહીંયા જે બે ત્રિકોણ બને છે, ત્રિકોણ P A Q અને ત્રિકોણ P B Q, આ બે ત્રિકોણના આપણે એકરૂપ બતાવીએ. તો ત્રિકોણ P A Q અને ત્રિકોણ P B Q માં P A અને P B તો સરખા છે, P A બરાબર P B છે, સાથે સાથે A Q બરાબર B Q પણ છે, A Q અને B Q પણ સરખા છે. તો આ જે P Q બાજુ રહી એ બંનેમાં આવે છે, તો P Q બરાબર P Q થાય, કારણ સામાન્ય બાજુ. તો પછી બાજુ બાજુ અને બાજુ શરત પ્રમાણે, બા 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 શરત પ્રમાણે આ બે ત્રિકોણ એકરૂપ થાય, તો ત્રિકોણ P A Q એકરૂપ ત્રિકોણ P B Q થશે, કારણ બા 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 શરત. હવે આ બે ત્રિકોણ જો એકરૂપ હોય, આ ત્રિકોણ અને આ ત્રિકોણ એકરૂપ હોય, તેના અનુરૂપ અંગો સમાન થાય.
ખૂણો A P Q અને ખૂણો B P Q સમાન થશે. ખૂણો A P Q અને ખૂણો B P Q આ બે ખૂણા સમાન થશે, કારણ C P C P, એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા. હવે અહીંયા આ બે ત્રિકોણ લઈએ, ત્રિકોણ A P C અને ત્રિકોણ B P C. આ બે ત્રિકોણમાં A P અને P B તો સરખા છે, P A બરાબર P B, એટલે A P અને P B સરખા છે. બીજું ખૂણો A P Q અને ખૂણો B P Q સરખા છે, તો આપણે કહી શકીએ કે ખૂણો A P C અને ખૂણો B P C સરખા થાય. આ બે ખૂણા સરખા થાય. આ રહ્યું એના પરથી ખૂણો A P C અને ખૂણો B P C સરખા થવાના. બીજું P C બાજુ જે રહી એ બંને ત્રિકોણમાં આવે છે, તો P C બરાબર P C લખાય, કારણ સામાન્ય બાજુ, સામાન્ય બાજુ છે બંનેની, એટલે એ પણ સમાન થશે. હવે બાજુ ખૂણો બાજુ એટલે કે બાખુબા પૂર્વધારણા પરથી આ બે ત્રિકોણ એકરૂપ થાય, તો ત્રિકોણ A P C એકરૂપ ત્રિકોણ B P C લખાય, કારણ બાખુબા પૂર્વધારણા. હવે આ બે ત્રિકોણ એકરૂપ છે તો એના અનુરૂપ અંગો સમાન થાય, તો માટે ખૂણો A C P બરાબર ખૂણો B C P, ખૂણો A C P અને ખૂણો B C P બે ખૂણા સમાન થશે, તથા A C બરાબર B C થશે. A C અને B C એ પણ સરખા થશે, એટલે ખૂણો A C P બરાબર ખૂણો B C P તથા ખૂણો A C બરાબર B C થાય. હવે આ જે ખૂણો A C P અને ખૂણો B C P રહ્યા એ બે તો રૈખિક જોડના ખૂણા છે, તો એ બેનો સરવાળો એકસો એંસી અંશ થાય, તો ખૂણો A C P plus ખૂણો B C P બરાબર એકસો એંસી અંશ, કારણ લખવાનું રૈખિક જોડના ખૂણા. હવે A C P અને B C P તો સરખા છે, તો આપણે B C P ની જગ્યાએ A C P લખી શકીએ, બંનેના માપ સમાન છે, તો માટે ખૂણો A C P plus ખૂણો A C P, B C P ની જગ્યાએ A C P લખીએ છીએ, બરાબર એકસો એંસી અંશ. બે વખત A C P આવ્યો એટલે બે ખૂણો A C P બરાબર એકસો એંસી અંશ. આ બે ગુણાકારમાં કહેવાય, આની સાથે એ ભાગાકારમાં જશે, તો માટે ખૂણો A C P બરાબર એકસો એંસી ભાગ્યા બે થઈ જશે. એકસો એંસી ભાગ્યા બે કરીશું એટલે આપણને નેવું અંશ મળશે, તો માટે ખૂણો A C P બરાબર નેવું અંશ. હવે A C P અને B C P સરખા છે, તો માટે ખૂણો A C P બરાબર ખૂણો B C P બરાબર નેવું અંશ. એનો મતલબ કે આ ખૂણો અને આ ખૂણો, આ બે ખૂણા નેવું અંશ નેવું અંશ મળે. એનો મતલબ એવો થાય કે આ P Q જે રહ્યું એ લંબ છે, નેવું અંશનો ખૂણો બનાવો એટલે લંબ કહેવાય. સાથે સાથે આ A C અને B C સમાન છે, એટલે લંબ બી છે અને આ બેના સરખા ભાગ કરે A B ના, એટલે લંબ અને દ્વિભાજક કહેવાય. એટલે આપણે કહીશું કે P Q A A B નો લંબ દ્વિભાજક છે, તો માટે P Q A A B નો લંબ દ્વિભાજક છે. આમ આપણે આ રેખાખંડ P Q A A B નો લંબ દ્વિભાજક છે એવું આપણે સાબિત કરી શકીએ. ઉદાહરણ આઠ, એમાં આપણને કહ્યું છે કે રેખાઓ L અને M પરસ્પર એ બિંદુમાં છેદે છે અને રેખા A P જે દોરીએ એના પર P બિંદુ જે આવેલું છે રેખા L અને રેખા M થી સમાન અંતરે છે. P બિંદુ એ રેખા L અને M થી સમાન અંતરે છે. A P જે દોરીએ રેખા L અને M વચ્ચે ના ખૂણાના દુભાગ છે એવું આપણે સાબિત કરવું છે. જોઈએ તો રેખા L અને રેખા M એ પરસ્પર એ બિંદુમાં છેદે છે, એટલે આ રહ્યું એ બિંદુ, એ બે જ્યાં છેદે છે ત્યાં આપણે એ બિંદુ દર્શાવશું. હવે કોઈ P બિંદુ એ રેખા L થી અને M થી સમાન અંતરે આવેલ છે, તો એના જે લંબ અંતરો દોરીએ આપણે રેખા પરના તો એ સમાન થાય. એટલે કે P B લંબ L અને P C લંબ M લઈએ તો P B અને P C સરખા થાય. તો અહીંયા લખીશું રેખાઓ L અને રેખા M એ બિંદુમાં છેદે છે. રેખાઓ L અને M પરસ્પર એ બિંદુમાં છેદે છે. હવે બિંદુ P એ રેખા L અને રેખા M થી સમાન અંતરે છે. એનો મતલબ કે P B અને P C સરખા થાય, જે આપણે લંબ દોરીએ છીએ. P B લંબ L અને P C લંબ M લીધેલા છે, એટલે P B અને P C સમાન થશે. હવે અહીંયા જે ત્રિકોણો બને છે, ત્રિકોણ A B P અને ત્રિકોણ A C P, એમાં ખૂણો A B P કાટખૂણો થશે કારણ કે લંબ છે. P B લંબ L છે એટલે આ કાટખૂણો થાય. એવી જ રીતે ખૂણો A C P A પણ કાટખૂણો થાય, એટલે આપણે લખી શકીએ કે ખૂણો A B P બરાબર ખૂણો A C P, કારણ કાટખૂણા. હવે P B અને P C સરખા છે તો લખવાનું P B બરાબર P C. આ A P જે રહી એ બંને ત્રિકોણમાં આવતી બાજુ છે, તો A P બરાબર A P, કારણ સામાન્ય બાજુ. તો કાટખૂણો, કર્ણ અને બાજુ એટલે કે કાકબા પ્રમેય પ્રમાણે આ બે ત્રિકોણ એકરૂપ થશે. એટલે ત્રિકોણ A B P એકરૂપ ત્રિકોણ A C P, કારણ કાકબા શરત.
તો આ બે ત્રિકોણ એકરૂપ થયા તો એના અનુરૂપ અંગો સમાન હશે. તો આપણે લખી શકીએ ખૂણો B A P બરાબર ખૂણો C A P. આ બે ખૂણા સમાન થાય. ખૂણો B A P અને ખૂણો C A P સમાન થશે. એનો મતલબ એવો થાય કે A P એ ખૂણા એના દુભાગે છે. તો લખવાનું માટે A P એ ખૂણા એને દુભાગે છે. તો લખી શકાય માટે રેખા A P એ રેખાઓ L અને M વચ્ચેના ખૂણાને દુભાગે છે. રેખા A P એ રેખાઓ L અને M વચ્ચેના ખૂણાને દુભાગે છે. તો આવી રીતે આપણે સાબિત કરી શકીએ.